ચલો સફરજન સફરજન સફરજન, ઓના દોઢ કિલો, ઓના દોઢ કિલો, મોકરી માની સગન હોત પડતા પડતા બધા ઉડાડી મેલવાનો. એક સફરજન કઈ ના મેલો આમ ડોહન ડોહ્યો કઈ ખાવા સફરજન લાવ્યો છો આજ તો મસ્ત પોતો પોતો ભાઈ માં પલજો. અને જો ફરે પચાસ નો કિલો, સાઠ નો કિલો ઉડાડી મેલવાનો છે. પેલો હું વેચતો વાળીનું કોમ છે વેચવાનું? એનું સોમાં સીધે જેવું મોઢું લઈ ઈ કોઈ જાય નહીં. સફરજન જેવું તેનું મોઢું છે, કારણ કે સફરજન તો આ જ લટ લીધું છે. સફરજન ના હોય. હમણાં પણ ભાવ બાબા કરતા મેલ્યો એક થોબરાનો, તેનું થોબરું છે સફરજન જેવું થઈ જાય. મોકરી માની શોગન મસાલો પતી ગયો છે, પોળો છે પાછો. જો ફંડા કરે તો મસાલો જ માગે છે. ઘેરથી મંગાવવો પડશે આમ થોડી વાર રહીને. બેહીરો છે કા પેલો બેહીરો છે કેમ નહીં બેહીરો? તું તાર આખો ધન હોય ઘર રાખતો સીધો મારે જ બોલાઈ લેવાનો છે. વાત ઈ નવા વાત ધકટ એકન મોકલે તો ચિંતા નહીં. કોને જામલો વાળી એવો ઊંધી ઉકલી જતી કાંઈ સાથ હોના.
એ સફરજન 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 સફરજન, મારી માની જોગણ મૂડી નીકળી ગઈ છે. આમ આટલો જે વધ્યો છે ને લગભગ પાંચ છ કિલો જેવો હશે, પણ આ બધો નફાનો પડી રહ્યો છે. તે અમે જેમ ને તેમ માગે ને એમ બધો વરગાડી જ નાખું. ઓનો દોઢ કિલો, ઓનો ઓનો બે કિલો નો, ઓનો અઢી કિલો, ત્રણ કિલો, એમ મસાલા વગર એમની ઉઠાવ તમ તાર ઓને જેમ માગે એમ. અને પેલો મૂર્ખો પેલો રંજુબા હું વેચતો હું ધંધો કરતો પાછા ઘર આગો પાછા આ બાજુથી બોલાવે, પણ આ બાજુથી બોલાવે નહીં દેવાનો, એ બાજુથી બોલાવાનો. એ માજી આ બાજુ આવો, બે સસ્તો કરીને આલું. બે ઓનો બે ઓનો એ આ બાઈને કરવું પડશે. આવો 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 જલ્દી આ બાજ જો, તાજો તાજો સફરજન લ્યો, ઓનો બે કિલો આલુ લેજો. મારી માની જોગન ઘરે ગામમાં બોલાવ પડશે એ બાજુથી. પાછા ધંધો કરવા આવ્યા છે, જેવો ધંધો કરે છે હું જોઉં છું.
સફરજન સફરજન સફરજન, ચલો ચલો બબોન પોતા સફરજન, એપલ એપલ, હોનો દોઢ કિલો, હોનો દોઢ કિલો.
આ મારી માની જોગન સફરજન ની લારી દેખાય છે. પેલો છોકરો ઘેર સફરજન લાવજો કાકા, સફરજન લાવજો. તે આજ સફરજન લઈ જવા છે મારે. લઈ જવા દે લારી પર. હું ભાવ?
સફરજન સફરજન સફરજન, તમારા મોઢા જેવા સફરજન.
અરે ભાઈ, હું ભાવ છે સફરજન?
હોનો કિલો.
કોના કિલો?
હવ આમાં વ્યાજબી છે, મેં કિલો લોટના પૈસા કીધા છે તમને કાકા.
વ્યાજબી કોઈ? એવું છે એમ?
તાને
હા, તે કોમ કરજો, ત્રણ કિલો કરજો આપણે સફરજન.
ત્રણ કિલો ત્રણસો રૂપિયા થવા ને.
ઓવા. હા હા, ત્રણસો રૂપિયા યાર, તો ના પાડી મેં.
હારા હારા મૂકજો પાછા હો.
અરે મસ્ત કેવું નહીં પડે.
ઓવા
થઈ ગયો આમ ના મેલતા મો ગોઠાતા હોય તો કતી એવા ધારા લે જેવું નહીં પાછા.
ના ના બરોબર છે. લ્યો
લ્યો છૂટા લો કે મારા ફોને છૂટા નહીં તાને શું કરું?
છૂટા નહીં યાર કાકા, છૂટા નહીં મારા જોડે.
કોક લઈ લો કે બીજું?
બીજું તો હું લાવું યાર, જોમફળ ખાવા તો શરદી થઈ જાય છે છોકરાને.
અરે જો ફળ મસ્ત છે, જોરદાર તો ફરશે ખાલી જો.
હું ભાવ
આમ તો ઘર આપવાના અઢીસો રૂપિયા કિલો જ બનતા, મારે લેવા તો બસો રૂપિયા કિલો હાલ દો.
એવું વ્યાજબી કર્યા તો થોડા.
હવ વ્યાજબી છે, મસ્ત ભાવ કર્યો છે.
અરે અરે એક બે વધારે નીકળી
હારે તો મેં લેલે હારેલો બે ત્રણ.
લઈ જવા દે ને છોકરો ખા હાથ. પૈસા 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 હાથનો મેલ છે.
સાચી વાત છે, પૈસાની કોઈ કિંમત નહીં તારે.
શું કેવું કાકા? ના ના બરોબર છે યાર, આ છોકરો રાજી થાય ઘેર માર તો રાહ જોઈ રહે છે કે કાકો બજારમાં જાય તો કોક લાવશે.
તારે હું હા લ્યો, આ તો સફરજન ને જોમ ફરે એવો સરસ છે ને, તે દોત ના હોય ને મોઢામાં તો આ કેરાની જમ છે સફરજન ખાય છે, સફરજન છે.
હા ના હોય એવું
તાને તમારે કોઈ દાદી બાદી છે?
ના યાર, દાદી તો ઓફ થઈ ગયો છે
નકર દાદી હોત તો સફરજન ખાઈને આમ તમારે રાજી રાજી થાય કરી નાખોત.
વાંધો ને તમારે આમાં એક ડોસી છે તે ખવડાવી જોઈએ તો ખાય તો.
હા ખા હન પૂછજો કે શું છે સફરજન?
હા અરે એવું લાગે સારું લાગશે તો પાછો લઈ જઈએ, બીજો પાંચ કિલો લઈ ગયો.
હારું હારું હારું, કશું તુને લઈ જજો.
હા આવજો.
આપણો હોય કે રાતે બાર વાગે આવો તોય સફરજન નો જોમ ફરને કેરો ને બધું મળશે.
એવું ના ના ચોવીસ કલાક નો ધંધો ચાલુ.
હાવ માં તો હા અમારે ઊંઘ જ આવતી નહીં, છોકરો ઊંઘવા દેતો નહીં, તો હું આ રાતને દનવાઈ લઈને બેહી રહું છું.
ના ના બરોબર ધંધો કરવો પડે.
તાને હું હાલ આવજો.
હા હેડો.
મોકલી મારી જોગન કોઈ ઘર અગાય કોઈ ઘર અગાય તે હું તો હોનો દોઢ કિલો કેવાનું કરતો હતો, પણ હોનો કિલો કીધો તો ત્રણ કિલો ઉઠા અને બસો રૂપિયા કિલો જોમ ફર. હા જોજે, હા અગાર એક મોકલી માની જોગન હે તારી લીલા આશ્રમ ફાર. હા સફરજન સફરજન મોકલી માની જોગન.
તમામા ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, હું ભાવ આલ્યો?
હું લેવું છે? ભાવ તો આલુ પણ હું લેવું છે?
સફર સફરજન
સફરજન હોનો કિલો.
વ્યાજબી ભાવ કરો કે યાર.
આમાં વ્યાજબી તમારું મોઢું જોઈને વ્યાજબી ભાવ કર્યો છે.
એટલે હું ધંધો જોઈને ભાવ કરો છો.
ઓ તાને
વ્યાજબી ભાવ હાલો તો લઈ લઉં.
હવે વાયકન કોઈ વ્યાજબી ભાવ ના હોય. આ તો કોઈ મેઠું મરચું મેઠું છે, શાકભાજી છે, આ સફરજન છે સફરજન.
હિંમતના ઘરમાં થોડો સસ્તો મળે છે તે એ ભાવ હાલો કે
હા તો આ ઉભો રે, રિક્ષા હોય આવે તો ઘણીએ ડાયરેક્ટ હિંમતનગર જાય છે, દસ રૂપિયા ભાવ લે બે છે
આમાં ઈ જ્યાં હો તો હોય ના હોત.
તો પાછો હોય દસ રૂપિયા તાને યાર કિલો આલુ બે કિલો
હાલો હેડો, જે ભાવ હોય એ કિલો હાલો.
હાલો તમારો કિલો.
હારો હારો આલજો પાછા, તમારો ઉતરી ગયેલો કાઢી જેવો ના હાલો.
અમે તમારું શું કેવું કે કરી જેવું ઉતરી જેલી કરી જેવું. લાવ પૈસા બરાબર. હા, ફાટેલી નોટો ના હોય પાછી.
આ કડક દી છે,
એટલે મેં શેમ કીધું કે તમારે ફાટેલી નોટ જેવું મોટું છે એટલે લ્યો.
અહીં તો લેવાય જ નહીં આવે તો ભાવ રાખ્યો તો ઘર આગળ કોઈ નહીં આવે પાછા.
માની છો કે પેલો એક કાકો આવ્યો ને ત્રણ કિલો છે સફરજન ઉઠાય ને કિલો તો ભરું થાય. બુન એ વિકાઈ ગયો ને તો જે ભાવ કેવું ને એ ભાવ લઈ જાય છે. પેલો તો હા કઈ કઈ તરફડિયો મારતો તાનું મારવા દે તરફડિયો. આ તો હું એ જોઉં એને ના ફાનો છે સફરજન હોય કે મૂડીનો હોય ચમચમ વેચે છે. મારે તો ખાલી કરી જ દેવું થાય છે, ગમે તે થાય પણ.
કમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. મને લાગે છે મને છેતરી દીધો હોય એવું લાગે ને, એનો સ્વભાવ જોઈને જ ખબર પડી. આ લાડી હોય ઊભી છે ને, એને જઈને પૂછવા દે ને કે મને છેતરી નાખ્યો તો નહીં ને ખબર પડે.
સફરજન સફરજન ઓના દોઢ કિલો, ઓના દોઢ કિલો, ઓના દોઢ કિલો. તાજા તાજા સફરજન.
શું ભાવ આલે સફરજન?
હું યાર કાકા બૂમો પાડું છું ને તમને હોભરાતું?
ઓ શું હમણાં છે બોલો?
હોનો દોઢ કિલો.
ઓહો, ના હોય.
હાચું યાર,
તમામ ખોટ નહીં, ડબ્બામાં લોટ. ખાચું કે છો ગપ્પો મારો છો?
હાથ હાચું હાચું, હોનો દોઢ કિલો ખાલી.
તો તો હું છેતરાઈ જ ગયો. મને પેલાના પાછળ લેવા દે ને હું અહીં દોઢ કિલો લઈ આવું.
ઓ કાકા લઈ તો જો સફરજન.
હારું હાલ દે હે તારા.
ચલો દોઢ કિલો આલુ કે
હાવ દોઢ કિલો હાલ દે.
લેરો થઈ ગયો. લે સફરજન સફરજન. મારી માની જોગન મૂડી કાઢીને અરે નફાનો જે પડે છે ઓનું તો થઈ ગયું છે. આમાં બીજો બે ચાર ઘર આવે એટલે કોમ થઈ જાય મારે. સફરજન સફરજન સફરજન
કાકા સાચું કેજો, કોઈ પેને ના હિંગલી જો ને વાય નહીં લે તો લોચા ના
તાજા તાજા સફરજન.
આ રહ્યો જોવો હોભળો ભાવ.
પડે પછી.
સફરજન જ છે ને,
ઓહો કાકા સફરજન જ છે.
નકર બીજા ઉપર કલાકારી મૂકી દીધો તો નહીં ને એટલે.
ના ના સફરજન જ છે.
એ બૂમો પાડો ઓછી કાકા ભૂલ પડી ગયો બે.
અરે પણ મારા અવાજથી થોડા ને પડી ગયો હો.
એ રે તારું રતારા જેવું મોઢું લઈને તું ભાવ ચેમ બગાડો છો રોડ પર?
હા
હા
એ ભાઈ તું આ થોડી વાર સાઈડમાં રાખ, ઘર આગળ આવ્યો છે, મને ઘર આગો નાલવા દે પેલા.
દે રાખનો તું મોકલી દે પણ તારી તારી ફેવરું હું તો.
ઓનો દોઢ કિલો.
પોણા દોઢ કિલો.
ઓહો
હા તો કરી દો દોઢ કિલો.
દોઢ કિલો કરું.
હાવ
લેરો દોઢ કિલો.
ના ના બરોબર છે. પહેલે તમે કાકા તમે હોનો કિલો ચાલતા, આ દોઢ કિલો આલા.
લે જો સક નહીં સફરજન સક નહીં.
ના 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 ના, કોઈ શક નહીં હોય, સફરજન જ છે.
બોલો જમ્પર બમ્પર લેવા છે?
ના ના બસ બહુ થઈ ગયો, આટલો તો ઘણો થઈ ગયો. કાકા તમે થોડું વ્યાજબી રાખો તો બીજી વખત કોઈક આવે ઈકન તમારી લારી પર.
તમે જો તે તાર આ ઘેર જઈને કાપી ખો એટલે આમાં મારા મેં તો કરીએ છીએ બસ ભાવ.
હા હેલો તાર.
ખરેખર ખમ ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં.
કાલે આવજો, મફત આલવાના છે.
તમારે તો નારિયેળ જેવો જેવડો તો સહો સફરજન ખરેખર મજા આવે એવો છે.
અરે ટોપરા જેવો છે યાર.
જવા ડબ્બામાં લોટારો જતો રે તો તું એ તો આખી પથારી બગાડી ગયો મારા ઘર આગળની. એ તું ભાવ શેમ બગાડ પેલો કેમ કે છે?
હા
હા,
ચાલે મેં તો ભાવ વધારે છે.
તારા બાને કોઈ વાડ્યો કરી છે સફરજન મી એટલે હોને દોઢ કિલો આલે તું.
ઓ વાહ, માર ભાઈ વાડી કરી છે. હું ગમે તે હોને ત્રણ કિલો આલું, હોને પાંચ કિલો આલું, તારે હું લેવા દે? તારી લાટ તો છે ને ઈ કાન જઈને વેચ.
એટલે તારી તો આબરૂ ઇજ્જત નહીં, એટલે તું તો વેકા. અને મારે તો આબરૂ ઇજ્જત વાળી લારી છે, એટલે હું કોઈ માલે કોઈ જેવો તેવો નહીં રાખતો. તારા જો હર ગયેલો
તારે બધો હરી ગયેલો. આ જો ખાલી ટોપરા જેવો અંદર પીરો દર
આ પેનો હમણાં હાલ અડ્યો તે ઢીલું કે છે બપોયા જેવું પાછો
ઈ તારે છે, તારે છે.
માફ મારા છે. હા, વેકી ખાવું હોય તો વેકી ખાજે પાછો. આ તો તારા વાળી કિલો લોટના પૈસા ઉભા થાય એટલે હું બોલતો નહીં. અરે માફ મારા છે.
એટલે તારે મૂડીએ નહીં નીકળી નહીં લાગે છે એવું.
મૂડી નીકળી ગઈ અને પાંચસો રૂપિયાના પૈસાના તો વીસ કિલો જો હશે ફરજન પડે, પણ ભાવથી વેચવાનો એટલે કા ધડાક બકરા નહીં.
હા તે ડોલ જા જઈને વેચ.
એટલે તું દાદાગીરી ભાવ ભાવ દાદાગીરી કેમ કરે તું? હા, દાદાગીરી કેમ કરે તું?
હું તમા ફતે એમને વેકી મારું હોય કન.
લા ભર દે ઠેલી, હું લઈ જાઉં. તે હું લઈ જાઉં.
એ તું ને કરવાનું કર ને કરવાનું કર.
ને કરવાનું ને કરવાનું કામ કરે છે?
ઓલે તારી તું કાન આવ્યો લે ગોરા.
ના ના કોઈ.
હા, મારું હિંમતનગર, હા.